અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામ નજીકના જ વિસ્તારમાં પગપાળા યાત્રાએ જઈ રહેલા યાત્રાળુઓને અડફેટે લઈ અને એકનું મોત નિપજાવનાર એસટી બસ ચાલક વિરુદ્ધ ઘોઘા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર તણસા ગામ નજીક આણંદના બોરિયાવી ગામનો સંઘ પદયાત્રા કરી ઊંચા કોટડા જઈ રહ્યો હતો, ત્યારે એસટી બસના ચાલકે પદયાત્રીઓને અડફેટે લેતા એક આધેડનું મોત થયું હતું, જ્યારે બેને ઈજા પહોંચી હતી. જે મામલે બસ ચાલક સામે ગુનો નોંધાયો છે. આ બનાવની વધુ વિગતો સાથે વાત કરીએ તો ખેડા જિલ્લાના અને નડિયાદ તાલુકાના મરીડા ગામે રહેતા વિપુલભાઈ વિનુભાઈ રાવળે ઘોઘા પોલીસ મથકમાં Bhavnagar Zanzmer S T bus number G J અઢાર ઝેડ સુડતાલીસ બારના ચાલક સામે ફરિયાદ નોંધાવી હતી કે તેઓ સહિત પાસઠ જેટલા લોકો પદયાત્રીઓ આણંદ જિલ્લાના બોરીયાવી ગામેથી ઊંચા કોટડા ચામુંડા માતાના દર્શને પગપાળા જઈ રહ્યા હતા, ત્યારે તણસા ગામથી આગળ નંદની હોટલ પાસે પહોંચતા એસટી બસના ચાલક દાદા મિયા અનવર મિયા સૈયદે પોતાની બસ પૂરપાટ ઝડપ અને બેફિકરાઈથી ચલાવી પદયાત્રી રઈજીભાઈ મંગળભાઈ રાવળ ઉંમર વર્ષ સાઠને અડફેટે લઈ ગંભીર ઈજા પહોંચાડી મોત નિપજાવ્યું હતું. જ્યારે અન્ય સાવનભાઈ રાજેશભાઈ રાવળ અને એક મહિલા સહિતના અડફેટે લેતા જેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવ અનુસંધાને ઘોઘા પોલીસે બસ ચાલક વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.